નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. નવરાત્રિમાં વિધર્મીઓના પ્રવેશ મુદ્દે કોંગ્રેસ મેદાને આવ્યું છે. કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે વીએચપીના વિરોધને નાટક ગણાવ્યું, કહ્યું કે શું છેડતી માત્ર એક જ ધર્મના લોકો કરે છે? મુસ્લિમો અને હિન્દુ બંનેમાં લેભાગુ તત્વો છે. વિધર્મીઓથી તકલીફ હોય તો ઓસામણ મીરને કાઢી બતાવો. ભાજપે લઘુમતી મોરચો બંધ કરી દેવો જોઈએ. ભાજપ સરકારે અર્વાચીન રાસોત્સવ બંધ કરાવી દેવા જોઈએ. કોને પ્રવેશ તેનો નિર્ણય આયોજકનો હોવો જોઈએ તેવું મહેશ રાજપૂતે જણાવ્યું.
હરેક ધર્મની અંદર અસામાજિક તત્વો હોય જ છે. કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ જ ધર્મની અંદર અસામાજિક તત્વો હોય. એટલે આ વસ્તુ તો બંને ધર્મના લોકોને લાગુ પડે. પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં જ રસ હોય તો આ વસ્તુ થવી જોઈએ. ભાજપની અંદર ભાજપના ઈશારે કરતા હોય, ભાજપને વિશ્વ હિન્દુ પરિષદ દર વખતે ઇલેક્શનમાં ટેકો દેતું હોય, તો એ વિશ્વ હિન્દુ પરિષદને હું કહેવા માંગુ છું કે તમે જે પાર્ટીને ટેકો દો છો એ પાર્ટીને કહો કે લઘુમતી લઘુમતી મોરચો છે એ કેન્સલ કરી નાખે, એને રદ કરે, અને જે એનો સાંસ્કૃતિક સેલ છે ભાજપનું એની અંદર પણ ઓસમાણ મીર છે, તો ઓસમાણ મીરને કાઢી નાખો ને ભાઈ. માત્ર ને માત્ર ખાલી ટાર્ગેટ બનાવી અને પોતાના ફોટોગ્રાફ કરવા અને પોતાની વાહવાહી કરવા માટે જે કરી રહ્યા છે એ વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓને ફરીથી કહું છું કે તમે ધર્મના રક્ષક હો તો તમે જે દલિત સમાજોને અન્યાય થયો છે, જે હિન્દુ દલિતોને અન્યાય થયો છે, એના માટે તમે શું કરશો એ સ્પષ્ટતા કરે.
તો નવરાત્રી પર્વમાં વિધર્મીઓને પ્રવેશ આપવા મુદ્દે વીએચપી દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, તેને જ લઈને હવે કોંગ્રેસ મેદાને આવ્યું છે. કોંગ્રેસના નેતા મહેશ રાજપૂત દ્વારા કહેવામાં આવ્યું કે વિધર્મીઓ માત્ર કોઈ એક જ ધર્મમાં નથી હોતા. મુસ્લિમો વિધર્મીઓ ને પ્રવેશને લઈને એમણે કહ્યું કે મુસ્લિમો અને હિન્દુ બંનેમાં લેભાગુ તત્વો હોય છે અને આ નિર્ણય માત્ર ને માત્ર આયોજકોનો હોવો જોઈએ કે કોને પ્રવેશ આપવો. વિધર્મીઓથી તકલીફ હોય તો ઓસમાણ મીરને કાઢી ઓસમાણ મીરને કાઢી બતાવો તેવું મહેશ રાજપૂતે જણાવ્યું છે. ભાજપના મુખ્ય પ્રવક્તા યજ્ઞેશભાઈ દવે આપણી સાથે જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ, વિધર્મીઓના પ્રવેશ મુદ્દે વીએચપી દ્વારા નોંધાવેલા વિરોધને લઈને હવે કોંગ્રેસ મેદાને આવ્યું કે લેભાગુ તત્વો બંને ધર્મમાં હોય છે.
જો લેભાગુ તત્વો કરતા મેઇન વસ્તુ એ છે કે જે પ્રમાણે લવ જેહાદના મુદ્દા છે, કે જે રીતે હિન્દુ છોકરીઓને ભોળવવાના મુદ્દા છે, કે ખોટી ઓળખાણ આપીને આવવાનું, ઓસમાન મીરની જો વાત કરતા હોય, ઓસમાન મીર પોતાની જાતને ઓસમાન મીર અને ગાયક એવી ઓળખાણ આપીને જ બેસે છે, બીજા નામે નથી બેસતા ક્યાંય. બીજા નામે ભરતા નામે જે લોકો આવે છે મુસ્લિમો, એના માટેની વાત છે. અમે ક્યાં ના પડીએ છે મુસ્લિમો પોતાના વિસ્તારની અંદર નવરાત્રી ઉત્સવ ઉજવે, અમે અમે પણ પ્રેમથી જઈશું એમના ત્યાં, અમને કોઈ વાંધો નથી.
પરંતુ ભળતા નામે ભળતા નામે હિન્દુઓના નવરાત્રી મહોત્સવની અંદર ખોટા હિન્દુઓના નામ રાખીને દાખલ થવું એનો વિરોધ છે.
એટલે યજ્ઞેશભાઈ
કોંગ્રેસ વાળાને જો હજી હજી મુદ્દો સમજતા નથી ને કઈ રીતે કોંગ્રેસ વાળા અને શેના માટે એ લોકો મુસ્લિમોનો બચાવ કરી રહ્યા છે કે મુસ્લિમોની તરફેણ કરી રહ્યા છે, હજી સુધી અમને ખબર પડતી નથી.
હમ એટલે યજ્ઞેશભાઈ, એમને એમ પણ કહ્યું કે ભાજપે લઘુમતી મોરચો બંધ કરી દેવો જોઈએ, વીએચપી છે ભાજપના ઇશારે કામ કરે છે.
હજી તમને કહું છું કે ભારતીય જનતા પાર્ટી ક્યારેય મુસ્લિમનો વિરોધ નથી કરતી. ભારતીય જનતા પાર્ટી જે વિરોધ કરે છે એ મુસ્લિમ જે યુવકો જે ખોટા નામે નવરાત્રીની અંદર આવે છે, ખોટા નામે જે હિન્દુ યુવતીઓને ભોળવે છે એના માટેની વાત છે. બાકી મુસ્લિમો આ દેશનો ભાગ છે, મુસ્લિમોનો કોઈ વિરોધ નથી કરતું. મુસ્લિમ આ દેશનો ભાગ છે, મુસ્લિમો આ દેશના નાગરિકો છે, બરોબર છે, ભારતીય નાગરિકો છે, એમને અમે વિરોધ નથી કરતા, પરંતુ ખોટા નામે આવવાની વાત છે એનો વિરોધ કરી છે. એટલે કોંગ્રેસ છે ને એ વાત ઊંધા કાન પકડાવે છે અને ખોટી રીતે આવા તત્વોનો બચાવ કરી રહી છે કોંગ્રેસ, અને કોંગ્રેસ આવા તત્વોને છાવરી રહી છે એવું સ્પષ્ટ કહું છું આની અંદર.
જી, યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો જે પ્રકારે મહેશ રાજપૂત હવે વીએચપીએ જે વિધર્મીઓના પ્રવેશને લઈને મુદ્દો ઉઠાવ્યો છે, વિરોધ નોંધાવ્યો છે, તે મુદ્દે નિવેદન આપ્યું, કહ્યું કે કોને પ્રવેશ તેનો નિર્ણય આયોજકનો હોવો જોઈએ. રહી વાત લેભાગુ તત્વોની, તો એ બંને ધર્મમાં હોય છે. ભાજપના ઈશારે વીએચપી આ પ્રકારે કામગીરી કરી રહ્યું છે. ભાજપે લઘુમતી મોરચો બંધ કરી દેવો જોઈએ તેવું મહેશ રાજપૂતે જણાવ્યું. કહ્યું કે વિધર્મીઓથી એટલી જ તકલીફ હોય તો ઓસમાન મીરને પણ કાઢી બતાવો. મહેશ રાજપૂતે આ નિવેદન આપ્યું છે. કહ્યું કે શું છેડતી માત્ર એક જ ધર્મના લોકો કરે છે? મુસ્લિમોના વિધર્મીઓના પ્રવેશ મુદ્દે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે વિરોધ નોંધાવવામાં આવ્યો છે તેના જ મુદ્દે હવે કોંગ્રેસ પણ મેદાનમાં આવ્યું છે. કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે વીએચપીએ જે વિરોધ નોંધાવ્યો તેને નાટક ગણાવ્યું છે અને કહ્યું કે શું છેડતી માત્ર એક જ ધર્મના લોકો કરે છે? મુસ્લિમો અને હિન્દુ બંનેમાં આ પ્રકારના લેભાગુ તત્વો હોય છે અને જો એટલી જ વિધર્મીઓથી તકલીફ હોય તો ઓસમાન મીરને કાઢી બતાવો તેવી ચેલેન્જ પણ આપી. કહ્યું ભાજપે લઘુમતી મોરચો બંધ કરી દેવો જોઈએ, ભાજપ સરકારે અર્વાચીન રાસોત્સવ પણ બંધ કરાવી દેવા જોઈએ. એમણે એમ પણ કહ્યું કે કોને પ્રવેશ આપવો તેનો નિર્ણય આયોજકનો હોવો જોઈએ. મહત્વનું છે કે અત્યારે નવરાત્રી ચાલી રહી છે ત્યારે વીએચપી દ્વારા ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે ઠેર ઠેર.